મિત્રો, તમારા ખેતર, વાડા કે ઘરની આસપાસ ઉગતા સામાન્ય નીંદણને શું તમે ક્યારેય ધ્યાનથી જોયું છે? શું તમે કલ્પના કરી શકો છો કે જે છોડને આપણે નકામો સમજીને ઉખાડી ફેંકીએ છીએ, તે જ વાસ્તવમાં પોષણનો ખજાનો, ઔષધિનો આધાર અને પશુઓ માટે જીવનદાતા ચારો પણ બની શકે છે? આજે આપણે વાત કરીશું એવા જ એક ચમત્કારિક છોડ વિશે, જેનું વનસ્પતિનું નામ છે એમેરેન્થસ રેટ્રોફ્લેક્સસ, એટલે કે આપણા માટે તેનું સામાન્ય ગુજરાતી નામ છે લાલ મૂળવાળો તાંદળજો અથવા Jangli Tandljo. તમારા વિસ્તારમાં આ કયા નામથી ઓળખાય છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, આજે આ છોડની બેધારી તલવાર જેવી ઓળખને ઊંડાણપૂર્વક સમજીએ, જે એક તરફ ખેડૂતનો કડવો દુશ્મન છે તો બીજી તરફ પારંપરિક જ્ઞાનનો અમૂલ્ય ખજાનો પણ છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, હું બિલકુલ અટકવાનો નથી. સૌપ્રથમ શરૂઆત કરીએ તેના પરિચયથી. આ એક એક વર્ષાયુ ઝડપથી વિકસતું નીંદણ છે, જે ખાસ કરીને ખેતીની જમીન અને પડતર વિસ્તારોમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. તેની રચના અને ભાગોનું વિગતવાર વર્ણન સમજવા જેવું છે. ચાલો શરૂઆત કરીએ તેના મૂળથી. તેનું મૂળ તંત્ર સોટી મૂળ પ્રકારનું હોય છે. આ મૂળ જમીનમાં ઊંડે સુધી જાય છે, જે તેને પાણી અને પોષક તત્વો ખેંચવામાં અદ્ભુત શક્તિ આપે છે. આ છોડની સૌથી મોટી ઓળખ તેના મૂળનો રંગ છે, જે આછો ગુલાબીથી લઈ ગાઢ લાલ રંગનો હોય છે. આ વિશિષ્ટ રંગને કારણે જ તેને અંગ્રેજીમાં ઓળખ આપવામાં આવી છે રેડ રૂટ પિગવીડ. તેનું મૂળ જાડું, માંસલ અને જીવનશક્તિથી ભરેલું હોય છે. હવે વાત કરીએ તેના થડની. તેનું થડ ટટ્ટાર, મજબૂત અને સામાન્ય રીતે શાખાઓવાળું હોય છે. તેની ઊંચાઈ સરેરાશ 60થી 90 સેન્ટીમીટર, એટલે કે લગભગ 2થી 3 ફૂટ સુધી પહોંચી શકે છે, પરંતુ અનુકૂળ સંજોગોમાં તે આકાશને સ્પર્શે તેટલું ઊંચું પણ થઈ શકે છે. થડનો રંગ આછો લીલો હોય છે અને તેની સપાટી પર સૂક્ષ્મ તથા બરછટ રૂંવાટી જોવા મળે છે, જેના કારણે તે સ્પર્શમાં ખરબચડું લાગે છે. થડ પર આપણને જોવા મળે છે તેના પાંદડા. પાંદડા સાદા, એકાંતરે ગોઠવાયેલા અને લાંબી દાંડીવાળા હોય છે. પર્ણનો આકાર અંડાકારથી હીરા આકાર જેવો હોય છે, જે ટોચ તરફ ધીમે ધીમે સાંકડો થતો જાય છે. પાંદડાની લંબાઈ 8થી 10 સેન્ટીમીટર સુધીની હોઈ શકે છે. તેનો રંગ ઝાંખો લીલો હોય છે અને તેની નીચેની સપાટી પર નસો સ્પષ્ટપણે ઉપસેલી દેખાય છે, જાણે પ્રકૃતિએ તેને કળાત્મક નસોની રેખાઓથી સજાવ્યો હોય. છોડના વિકાસના અંતિમ તબક્કામાં આવે છે તેના પુષ્પો અને બીજ. તેના પુષ્પો ખૂબ જ નાના, અસ્પષ્ટ અને લીલાશ પડતા રંગના હોય છે, જે છોડના મુખ્ય થડની ટોચ પર અને પાંદડાની કક્ષમાંથી નીકળતા ગીચ, ટૂંકા અને જાડા ગુચ્છ સ્વરૂપે ગોઠવાયેલા હોય છે. આ પુષ્પ વિન્યાસ સ્પર્શમાં કઠણ અને કાંટાળા જેવું લાગે છે, જાણે પ્રકૃતિએ તેને રક્ષણ માટે કવચ આપ્યું હોય.
આ પુષ્પો ઉનાળાના અંતમાં અને ચોમાસાની ઋતુમાં જોવા મળે છે અને પરાગનયન મુખ્યત્વે પવન દ્વારા થાય છે. દરેક પુષ્પમાંથી એક જ બીજ ધરાવતું નાનું ફળ બને છે. તેના બીજ ખૂબ જ નાના, ચળકતા, કાળા અને ગોળ ચપટા આકારના હોય છે. તમને જાણીને નવાઈ લાગશે કે એક સ્વસ્થ છોડ તેના જીવનકાળ દરમિયાન હજારોની સંખ્યામાં બીજ ઉત્પન્ન કરવાની અદ્ભુત શક્તિ ધરાવે છે. આ બીજ જમીનમાં લાંબા સમય સુધી, એટલે કે 5 વર્ષ કે તેથી વધુ સુધી સુષુપ્ત અવસ્થામાં રહી શકે છે અને અનુકૂળ વાતાવરણ મળતા ફરીથી ઉગી નીકળે છે. આ જ કારણે તેનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ બને છે. પણ શું તમે જાણો છો કે આ નકામા લાગતા નીંદણના કેટલાક આશ્ચર્યજનક ઉપયોગો પણ છે? ચાલો હવે તે પણ જાણીએ. ખાદ્ય પદાર્થ તરીકે આ છોડના કુમળા પાન અને ડાળીઓ પોષણથી ભરપૂર હોય છે. તેને પાલકની ભાજીની જેમ રાંધીને ખાઈ શકાય છે, જેમાં vitamin A, vitamin C, calcium અને આયર્ન જેવા તત્વો ભરપૂર હોય છે. એટલું જ નહીં, અનાજ તરીકે તેના નાના કાળા બીજ પણ ખાદ્ય હોય છે. આ બીજને શેકીને દળીને લોટ બનાવી શકાય છે અથવા રાજગરાની જેમ તેની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી શકાય છે. ઐતિહાસિક રીતે ઘણા સમુદાયો તેનો અનાજ તરીકે ઉપયોગ કરતા આવ્યા છે. પરંતુ અહીં એક અગત્યની ચેતવણી છે. આ છોડ ખાસ કરીને રાસાયણિક ખાતરવાળી જમીનમાં ઉગ્યો હોય તો તે જમીનમાંથી નાઇટ્રેટ, એટલે કે નાઇટ્રેટ નામનું તત્વ મોટા પ્રમાણમાં શોષી શકે છે. શરીરમાં નાઇટ્રેટનું વધુ પ્રમાણ મનુષ્યો અને પશુઓ માટે ઝેરી સાબિત થઈ શકે છે. તેથી તેને ખાતા પહેલાં હંમેશા રાંધવું જરૂરી છે અને વધુ પડતા સેવનથી બચવું જોઈએ. પારંપરિક ચિકિત્સા પદ્ધતિઓમાં પણ તેના કેટલાક ઔષધીય ગુણધર્મોનો ઉલ્લેખ જોવા મળે છે. તેનો ઉપયોગ ઝારા અને મરડા જેવી પાચન સમસ્યાઓમાં રાહત મેળવવા માટે થતો હતો. તે સંકોચક ગુણધર્મ ધરાવે છે, જેના કારણે તેનો ઉપયોગ આંતરિક રક્તસ્રાવ અને મહિલાઓની માસિક સમસ્યાઓમાં પણ થતો હતો. આ ઉપરાંત આ છોડનો ઉપયોગ ઢોર ઢાખર, ઘેટા અને બકરા માટે પશુચારા તરીકે પણ કરી શકાય છે. જો કે અહીં પણ નાઇટ્રેટ ઝેરનું જોખમ પશુઓ માટે એટલું જ ગંભીર છે. જો પશુઓ વધુ પ્રમાણમાં આ છોડ ખાઈ લે તો તે તેમના માટે જીવલેણ બની શકે છે. અને અંતે સૌથી મુખ્ય પાસું, એક નુકસાનકારક નીંદણ. ઉપર જણાવેલા ઉપયોગો છતાં વર્તમાન સમયમાં લાલ મૂળવાળો તાંદળજો મુખ્યત્વે એક અત્યંત હઠીલો અને નુકસાનકારક નીંદણ તરીકે જ ઓળખાય છે. તે ખેતીના પાકો સાથે પાણી, સૂર્યપ્રકાશ અને પોષક તત્વો માટે તીવ્ર સ્પર્ધા કરે છે, જેના કારણે પાકના ઉત્પાદનમાં મોટો ઘટાડો થાય છે અને ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડે છે. આમ ભલે તેના કેટલાક ઉપયોગો છે, પરંતુ તેનું નુકસાનકારક નીંદણ તરીકેનું પાસું વધુ પ્રચલિત અને ગંભીર છે. તો જોયું ને મિત્રો, એમેરેન્થસ રેટ્રોફ્લેક્સસ એટલે કે લાલ મૂળવાળો તાંદળજો માત્ર એક સામાન્ય નીંદણ નથી.
તે છે પ્રકૃતિની જટિલતાનું ઉત્તમ ઉદાહરણ, જ્યાં એક જ છોડમાં નુકસાન અને ફાયદો બંને સમાયેલા છે. આપણા માટે સમજવા જેવી વાત એ છે કે તેના પારંપરિક ફાયદા જાણતા હોવા છતાં આધુનિક ખેતી માટે તેનું નિયંત્રણ કરવું કેટલું આવશ્યક છે. તો મિત્રો, જો આ માહિતી તમારા દિલને સ્પર્શી ગઈ હોય અને તમારા જ્ઞાનમાં વધારો કર્યો હોય, તો તમારી એક લાઇક અમને વધુ સારું કામ કરવાની પ્રેરણા આપશે. એક શેર કોઈ બીજાના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાવી શકે છે અને સબસ્ક્રાઇબ કરીને તમે અમારા એ પરિવારનો હિસ્સા બનશો જે સાથે મળીને શીખવા અને વિકસવું માંગે છે. આવો, સાથે મળીને એક સકારાત્મક સમુદાય બનાવીએ. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.